નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhabhar Suigam highway Jain દેરાસરની સામે આવેલ SBI બેંકના ATMમાં ગત ગુરુવારની રાત્રે કોઈ અજાણ્યો શખ્સ પૈસા ઉપાડવા માટે આવેલ. તે દરમિયાન તેણે ATMને હાથ વડે જોરદાર મુક્કો મારીને ATMની સ્ક્રીનને નુકસાન પહોંચાડેલ, જેની જાણ શાખા પ્રબંધ રાજેશ કુમારને જાણ થતાં પોલીસ સ્ટેશન ભાભરની મદદ લઈ ઘટના સ્થળની તપાસ હાથ ધરી હતી, જેમાં CCTV check કરતા એક શખ્સ પોતાના હાથના જોરે ATMને નુકસાન પહોંચાડીને બહાર નીકળી બાઇક લઈને રવાના થયેલ. આ બાબતે ભાભર પોલીસ મથકે બેંક મેનેજર રાજેશ કુમાર દ્વારા જાણ કરવામાં આવેલ. પોલીસે CCTV ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. આ બાબતે શું કહ્યું મેનેજર શ્રીએ તે સાંભળો.
ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખાના હાઈવે પર આવેલા ATMમાં ગઈકાલ રાત્રે સાંજે 8:53થી 8:54ની વચ્ચે એક અજાણ્યા શખ્સે આવી જોરથી ATMમાં મુક્કો મારીને ATM અને બેંક સંપત્તિને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. સાંજે અમને જાણ થતાં ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા બ્રાન્ચ મેનેજર તરીકે મેં ભાભર પોલીસ સ્ટેશનનો સહકાર માંગ્યો હતો, જેમાં પોલીસ સ્ટેશન દ્વારા ત્વરિત સહકાર આપી ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી અને CCTV footage દ્વારા જે શખ્સે નુકસાન પહોંચાડ્યું છે એની ઓળખ અને એની તપાસ હાથ ધરી અને એ શખ્સ બાઇક દ્વારા આવ્યા, ATMમાં પ્રવેશ કર્યો અને ATMના જે સ્ક્રીન છે એને તોડીને એનું સ્ક્રીન જે એને આખું તોડી નાખ્યું છે અને એને નુકસાન કર્યું છે. જે બેંક નુકસાન થયું છે અને જે ગ્રાહકો છે ATM એની સેવામાં બી ઘણી બધી ખલેલ મોટી પહોંચી છે. તો એની ઘટનાની જાણ ભાભર પોલીસ સ્ટેશનને આપેલી છે અને એની તપાસ CCTV footage દ્વારા વ્યક્તિની ઓળખ થાય અને એને કડકમાં કડક સજા કાર્યવાહી થાય તે માટેના પગલાં અમે હાથ ધર્યા છે.
આ પહેલાં આવી કોઈ ઘટના બનેલી ખરી છે?
આ પહેલાં આવી ઘટના બનેલી કે બે અજાણ્યા શખ્સો બહારના હતા, જેઓએ ATMમાં આવીને ચોરીની પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓને પોલીસ દ્વારા સપોર્ટથી અમે ઝડપી પાડ્યા હતા અને જે લોકલ લારી ગલ્લાના વ્યક્તિઓ છે એમણે બી સહકાર આપ્યો હતો અને એમાં એ વ્યક્તિની ઓળખ કરી અને ત્યાં જ દબોચી અને એમને પોલીસના હવાલે કર્યા હતા. ત્યાર પછી તેઓ આવ્યા નહોતા. એ સિવાય બીજી એક પહેલાં ઘટના બની કે એક વ્યક્તિ આવ્યો અને તે ATMમાં આવીને બીજાના ATM લઈ અને ચોરી કરવાનો પ્રયાસ કરતો, તેનું પણ પોલીસના અને બેંકના સ્ટાફ અને લોકલ વ્યક્તિઓ દ્વારા સહકાર મેળવી તે વ્યક્તિને પણ અમે દબોચી લીધો હતો અને તેને બી કડકમાં કડક સજા આપવામાં આવી હતી. એટલે આ રીતે અવારનવાર જે ઘટનાઓ બને છે એ બેંક સેવાઓ માટે, સમાજ સેવાઓ માટે અને ભાભર લોકલ વ્યક્તિઓ માટે બી એક નુકસાનકારક બાબત છે. એટલે આવા જે અસામાજિક અજાણ્યા વ્યક્તિઓને આપણે સખત રીતે સજા આપવી જોઈએ એવું મારું માનવું છે.